જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર મહિને સૂર્યનારાયણ પોતાની રાશિ બદલે અને એનાથી જ્યોતિષનો જે પ્રભાવ છે ને એમાં ઘણી બધી ઊંચ નીચ આવે અને એને જો આપણે પારખી લઈએ ને તો ચોક્કસ આપણને ફાયદો થાય. આ વખતે સૂર્યનું જે ગોચર છે તે આ વખતે સૂર્યનારાયણ ગુરુની રાશિમાં જવાના. તો સૂર્યનારાયણ તો રાજા છે, ગ્રહોના રાજા, અને રાજા ગુરુની રાશિમાં જવાના. તો રાજા જ્યારે ગુરુની રાશિમાં બિરાજે ત્યારે કોનું કોનું કલ્યાણ કરે તે આપણે જાણવું જોઈએ. અને ચોક્કસ મિત્રો, આ મહિનાનું જે સૂર્યનું ગોચર છે ને તે ઘણા ખરા લોકોને ફાયદો આપનારું દેખાય છે. તો આજના વિડીયોમાં આપણે જાણવાનું કે કઈ રાશિને આ સૂર્યનારાયણનું ગોચર ફાયદાકારક છે, કોને સાચવવાનું છે, કયા કયા ઉપાય કરવાના છે જેથી કરીને આપને મળનારું ફળ સારું ડબલ થઈને મળે, નુકસાન છે તો અટકી જાય અને મધ્યમાં છીએ તો આપણે કંઈક સારું મેળવી તો શકીએ જ, બરાબર ને? તો મિત્રો, આજનો વિડીયો ખૂબ ધ્યાનથી જોજો અને આ ગોચર તમારા જીવનમાં ક્યાં કેટલો મહત્ત્વનો ભાગ ભજવશે એની જાણકારી ચોક્કસ તમારે લેવાની છે. મિત્રો, આ વિડીયો લાઈક કરવાનો, શેર કરવાનો, યુટ્યુબ જોનારાએ શેર કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનો છે. તો મિત્રો, આજની જે શરૂઆત છે તેને આપણે વિગતવાર જાણીએ. સૂર્યનું ગોચર મીનમાં થશે તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ બપોરે બાર કલાકને સાડત્રીસ મિનિટે સૂર્યનારાયણ મીનમાં પ્રવેશ કરશે. તો આના પછી જે ગોચર બનવાનું તે કઈ રાશિને શું મળવાનું એની જાણકારી મેળવીએ. મિત્રો, સૂર્ય આવવાના ગુરુના ઘરમાં, તો રાજા જવાના ગુરુના ઘરે, અને રાજા જ્યારે ગુરુના ઘરે જાય ત્યારે જીવનમાં બહુ જ સારા પરિણામો ચોક્કસ રીતે આપણે જોવા મળે છે, મેળવી શકીએ છીએ. જો ચોક્કસ જાણકારી રાખીએ ને તો આ પરિણામને આપણે ડબલ કરીને મેળવી શકીએ છીએ. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે આજની પહેલી રાશિ mesh rashi. mesh rashi મેષ રાશિવાળાને સૂર્યનું ગોચર બારમા સ્થાનમાં રહેશે અને મેષ રાશિવાળા જે લોકો અનાજનો, કપડાનો ધંધો કરે છે એ લોકો માટે આ એક સુવર્ણ અવસર રહેશે. એક મહિનો ખૂબ સારો વેપાર કરી શકશો, પોતાનું માન સન્માન વધારી શકાશે, કોઈની પર પ્રભાવ પાડી શકાશે. આપના ઘણા લાંબા સમયથી અટકતા કામો આપણે પૂરા કરી શકીશું. તો મિત્રો, મેષ રાશિવાળા માટે બારમા સ્થાનનું ગોચર ખરેખર એક સારો સમય લઈને આવી રહ્યું છે. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપાય. ઉપાયમાં ઘઉં, ગોળ, તાંબુ દાન કરાય, સૂર્યનારાયણને જલ ચડાવાય, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરાય અને સૂર્યના દાન જે છે ને તે જો સમયસર રવિવાર રવિવારે તમે કરો છો તો ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય. તો મિત્રો, હવે જોઈએ આપને બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે અગિયારમે સૂર્યનું ગોચર થશે. તો આ લોકોએ મકાન, વાહન, મિલકત મિલકતને લગતા કામોમાં થોડી તકેદારી રાખવી પડશે, નહીં તો નાનકડી ભૂલ તમને જીવનમાં ક્યાંક મોટું નુકસાન કરાવી જાય, તો સાવચેતી જરૂર રાખજો. વૃષભ રાશિવાળા માટે આ સમયમાં પિતા સાથે થોડો વાદ વિવાદ થઈ શકે છે અને કામકાજની દ્રષ્ટિએ જોઈએ તો કામકાજ મધ્ય રહેશે. પણ જે લોકો આળસુ છે, જે લોકોના શરીરમાં જીવનમાં આળસ ભરેલી છે, એ લોકો માટે આ સમય થોડો અઘરો સાબિત થાય તો કહેવાય નહીં. મિત્રો, આ રાશિ વૃષભ રાશિવાળાએ ખાસ આ સમયમાં માંસ મદિરાનું સેવન નથી કરવાનું અને એમાં પણ ખાસ કરીને દિવસના સમયમાં જે લોકો માંસ મદિરાનું સેવન કરે જ ને એ લોકો માટે આ સમય ખરેખર એક મોટું નુકસાન લઈને આવે ને આ નુકસાન હશે તમારી તબિયતને લગતું, તમે તમારું સ્વાસ્થ્ય ગુમાવી શકો છો. ઉપાયમાં ખાસ સૂર્યને જલ ચડાવવું, વડીલોના આશીર્વાદ લેવા, પિતા પિતા જેવા માણસોના આશીર્વાદ લેવા, સૂર્યના દાન ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરી શકાય. કંઈ જ નથી તમારી પાસે તો એક ગોળનો ટુકડો ચોક્કસ રવિવાર રવિવાર મંદિરમાં દાન અવશ્ય કરજો. તો મિત્રો, હવે જોઈએ આપને મિથુન રાશિ. મિથુન રાશિ માટે દસમે ગોચર આવતું દેખાય જ ભાઈ. દસમા ભાવનું જ્યારે સૂર્યનું ગોચર આવે ને ત્યારે આપણા સ્વભાવમાં બદલાવ આવે, બહુ ચોક્કસ રીતે બદલાવ દેખાય. ઘણીવાર અતિશય ગુસ્સો આવી જાય, ઘણીવાર ખૂબ દયા આપને કરવાનું મન થાય અને આ સમયમાં છે ને સ્વભાવ શંકાશીલ થાય. નાની નાની વાતમાં આપણે શંકા કુશંકા કરીએ અને એનાથી આપણને મોટા નુકસાન થાય. શંકામાં નુકસાન કઈ રીતે થાય? જે વસ્તુ નથી એની શંકા કરીએ ને એના કારણે આપણું કામ બગડે, સંબંધો બગડે, આપણું કામ થતું હોય તો તે અટકી જાય. ઘણી બધી રીતે શંકાશીલ સ્વભાવ નુકસાન કરતા રહે છે. જે લોકોની ઉંમર અડતાલીસ કરતાં વધુ છે એ લોકોએ ઘૂંટણના દુખાવાથી પરેશાન થવું પડે, ઘૂંટણની સર્જરી કરાવવી પડે, ચાલવામાં તકલીફ પડી શકે, તો આ લોકોએ ખૂબ સાચવીને રહેવાની જરૂરિયાત દેખાય. મિથુન રાશિવાળાએ આ સમયમાં વેપાર ધંધા માટે કે બીજી રીતે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં કે એમાં ખોટા અને મોટા મોટા આર્થિક જોખમ કરવા નહીં, નહીં તો નુકસાનીમાં જવાય. તો મિત્રો હવે જાણી લઈએ ઉપાય. સૂર્ય નમસ્કાર, સૂર્યને જલ ચડાવવું, આંધળા વ્યક્તિને ઘરે લાવીને બેસાડીને જમાડવા એ આપણા માટે સૌથી સારો ઉપાય થાય. અને તડકામાં લાઇટ કલરની ટોપીથી માથું ઢાંકેલું રાખશો તો ચોક્કસ તમને ફાયદો મળવાનો જ છે. અને મિત્રો મેં કીધું એમ કોઈ પણ કામ સમજી વિચારીને કરીએ તો નુકસાન નથી થતું. તો મિત્રો હવે જોઈએ આપણે આજની ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે નવમે ગોચર આવે. મિત્રો કર્ક રાશિ માટે આ ગોચર રાજયોગ જેવું ફળ લઈને આવતું દેખાય છે. જ્યારે ગોચરમાં સૂર્ય નવમા સ્થાનમાં આવે ને તો નવમું સ્થાન આપણું ભાગ્ય સ્થાન છે અને ત્યાં જ્યારે સૂર્ય આવે ને ત્યારે સૌથી પ્રથમ આપણને ફાયદો થાય છે. આપણે આપણો પ્રભાવ વધારી શકીએ છીએ, સામેના માણસને જલ્દીથી પ્રભાવિત કરીને આપણું કામ સરળ બનાવી શકીએ. તો આવો લાભો કર્ક રાશિવાળા માટે એક મહિના સુધી ચોક્કસ રીતે મળતો દેખાય. ધંધામાં, વેપારમાં, નોકરીમાં બધી જગ્યા પર સારો ફાયદો મળે. અરે જે લોકોના જીવનમાં અંધકાર હતો, કર્ક રાશિવાળા જે લોકો ઘણા દિવસથી કઈ બાજુ જવું એનો વિચાર કરતા હતા, એ લોકો માટે આ સૂર્યનું ગોચર પ્રકાશમય થતું દેખાય છે અને ચોક્કસ તમારા જીવનમાં જે અંધારા રસ્તાઓ છે તે રસ્તાઓનું અંધારું દૂર થાય અને તમે સારું પરિણામ પ્રાપ્ત કરી શકો. જે લોકો બીમાર છે એ લોકોની બીમારી ઠીક થાય, કિસ્મત આપણો સાથ આપે. અને જ્યારે મિત્રો કિસ્મત ભાગ્ય આપણો સાથ આપે ને ત્યારે ચોક્કસ આપણા અઘરામાં અઘરા કામ પણ આપણે કરી શકીએ છીએ. આ એક મહિનો જીવનની તમામ તકલીફોને આપણે દૂર કરી શકવાના પ્રયત્ન કરવા જોઈએ અને એમાં સફળતા મળે એવા આશીર્વાદ સૂર્યનારાયણ પાસે માંગવા જોઈએ. અને મિત્રો જેમની કુંડળીમાં જન્મનો સૂર્ય નવમા સ્થાનમાં હોય ને એ લોકો માટે આ સમય કેવો હશે? સાત પેઢી સાત પેઢી તરી જાય એવા કામો કરી શકાય, એવો વેપાર સ્થાપી શકાય, કંઈક લાભ મળી જાય, કોઈ પ્રોપર્ટીના વારસા મળી જાય, અચાનક ધન મળી જાય. તો કર્ક રાશિવાળા માટે આ સૂર્યનું ગોચર ખરેખર ખૂબ મોટા લાભ લઈને આવતું દેખાય છે. તો મિત્રો હવે જોઈએ આપણે કર્ક રાશિએ કરવાના ઉપાય. સૂર્યનું દાન, આળસથી બિલકુલ દૂર રહેવાનું છે અને ખોટા રસ્તે કમાયેલું ધન ઘરે લાવવું નહીં. ખોટા રસ્તે કમાયેલું ધન આપણે ઘરે લાવીએ ને ત્યારે આપણી મહેનતનું ધન પણ એની સાથે સાથે ચાલ્યું જાય છે. અને મિત્રો સૂર્યનારાયણની આરાધના, સૂર્યને જલ, આ તો ખરું જ, સાથે સાથે ઘરના વડીલોના આશીર્વાદ જરૂર લેવા જોઈએ. તો મિત્રો હવે જોઈએ આપણે પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ માટે સૂર્યનું ગોચર શું લઈને આવ્યું? સિંહ રાશિ માટે આઠમા સ્થાનમાં સૂર્યનું ગોચર થશે. અને મિત્રો આઠમા સ્થાનનું સૂર્યનું ગોચર એટલું ફાયદાકારક નથી હોતું, એ બધાને જ ખબર છે. આ સમયમાં છે ને જે લોકો જુઠ્ઠાણું ચલવે છે, જીવનમાં જુઠ્ઠી રીતે વાતો કરીને પોતાના કામ કરવાની કે કામમાં સરળતા લાવવાની કોશિશ કરે ને, એવા લોકો માટે આ સમય ખરેખર અઘરો. માન સન્માન ઘટે, પોલીસ કેસ થઈ જાય, કાયદાકીય ચુંગાલમાં ફસાવાનો સમય આવે. આ ગોચરમાં છે ને ઝેરી જાનવરોથી તકલીફ પડે. ઝેરી જાનવર, ઝેરી કીડા, જે કીડો કરડે તો આપણને નુકસાન થાય, એવા જાનવર, એવા કીડાઓથી આપણે બચીને રહેવું પડે, સંભાળીને રહેવું પડે. મિત્રો, આ ગોચરમાં સિંહ રાશિવાળા માટે આવક ઘટતી દેખાય છે અને બદનામીનો યોગ પણ ઊભેલો છે, તો સંભાળીને રહેવું ખૂબ જરૂરી. આ ગોચરમાં છે ને તમારે દક્ષિણ દિશાના ઘરમાં જો તમે રહેતા હોય ને તો માંદગી મળવાની છે, તો માંદગીમાં પહેલેથી સંભાળીને ચાલશો તો વાંધો નહીં આવે. અને મિત્રો, જ્યારે આઠમું સ્થાન આવે સૂર્યના ગોચરમાં, સૂર્યનું ગોચર આઠમા સ્થાનમાં થતું હોય ને ત્યારે મોત પણ નજીક હોય. તો પહેલેથી માંદા છો, પહેલેથી નબળા છો, તો આ બાબત પર પણ ધ્યાન આપજો, ચોક્કસ બચાવ થશે. ઉપાય ઉપાયમાં ખાસ આઠસો ગ્રામ ગોળ અથવા ઘઉં આઠ દિવસ મંદિરમાં દાન કરવા. ખાવા પીવા માટે પિત્તળના વાસણનો ઉપયોગ કરી શકો તો સર્વશ્રેષ્ઠ. વધારે પડતો ગુસ્સો અને વધારે પડતી નરમી તમને નુકસાન કરાવે, બરાબર. સૂર્યનું દાન, સૂર્યની આરાધના, વડીલોના આશીર્વાદ ચોક્કસ આપણો બચાવ કરી જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે આગલી રાશિ કન્યા. કન્યા રાશિવાળા માટે સૂર્યનું ગોચર સાતમા સ્થાનમાં આવતું દેખાય. સૂર્યનું ગોચર સાતમા સ્થાનમાં આવે ને ત્યારે આવકમાં વધારો થાય, ધંધાકીય આપણા પાસા જે છે તે થોડા સબળ થાય. આની સાથે સાથે મિત્રો તમારી સાથે ગબન થવાની શક્યતાઓ પણ મોટી દેખાય. કોઈ આપણા પૈસા લઈ જાય, આપણી સાથે છેતરપિંડી કરી જાય, આવી ઘટનાઓ ઘટી શકે છે. તો આપણે આ બાબતોમાં સજાગ રહેવું, સમજીને વિચારીને આગળ ચાલવું અને મોટા આર્થિક જોખમ કરવા નહીં. આ ગોચરમાં છે ને જે લોકો ધંધો કરે છે, ધંધો કરે છે ને સ્વભાવ બિલકુલ નરમ રાખે તો તમને ધંધામાં નુકસાની થાય. તો જે લોકો ધંધો કરે ને એ લોકોએ મધ્ય રીતે ચાલવાનું, ન વધારે પડતો ગુસ્સો, ન વધારે પડતી નરમી, તો આપણે આપણા ધંધામાં ટકી રહીએ. આ ગોચરમાં કન્યા રાશિવાળાએ પત્નીને ખુશ રાખવા માટે ખૂબ પ્રયત્ન કરવા પડે ને પ્રયત્ન પછી પણ સફળતા ન મળે. આ ગોચર છે ને શુક્રના સ્થાનમાં થાય. સાતમી રાશિ તુલા રાશિ આવે અને કન્યા રાશિવાળાને સાતમે ગોચર થાય તો શુક્ર પર અસર આવે. શુક્રની બાબતો ખાસ કરીને સ્ત્રીનો બાહ્ય દેખાવ, સ્ત્રીના રૂપમાં કમી આવે, ચામડી પર તકલીફ આવે, શરીરમાં હાડકાઓ નબળા પડે, અંગત સંબંધોમાં ખટરાગ ઊભો થાય. તો મિત્રો આ બધામાંથી બચવા માટે ઉપાય કરવા જોઈએ. સૂર્યને જલ ચડાવો, સૂર્યના દાન કરો, સાત નાના નાના તાંબાના ટુકડા લઈ લેજો. રોજ એક ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવી દેજો. સવારની શરૂઆત છે ને ચપટી ગોળ ખાઈ પાણી પીને દિવસની શરૂઆત કરજો અને સૂર્ય નમસ્કાર કર્યા વગર બહાર નીકળતા નહીં. બસ આટલા નાના ઉપાય તમને આ ગોચરમાં મોટી રાહત આપી જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે આગલી રાશિ તુલા રાશિ. તુલા રાશિવાળા માટે છઠ્ઠે ગોચર આવશે. સૂર્યનું છઠ્ઠા સ્થાનનું ગોચર આવે ને ત્યારે આપણે આપણા કેરેક્ટર પર ખૂબ ધ્યાન આપવું પડે. આપણો સ્વભાવ થોડોક રોમેન્ટિક થવાની શક્યતાઓ છે અને પર સ્ત્રી તરફનું આકર્ષણ વધી શકે છે, જે આપણા માટે નુકસાન કરતા પણ સાબિત થાય. આ ગોચરનો જે સમય છે ને એમાં તમારે ઘરમાં તોડફોડ નહીં કરાવીને એમાં ખાસ કરીને પશ્ચિમની દિવાલ પર કોઈ પણ પ્રકારનું ચણતર કરવું નહીં, હોલ કરાવવો નહીં, બારી મુકાવવી નહીં. આ બધી બાબતોનું ધ્યાન રાખજો, નહીં તો બીજા જ દિવસથી તમારી બરબાદીની શરૂઆત થઈ જાય. આ ગોચરમાં મામા, નાના નાની આ લોકોને તકલીફ પડવાની શક્યતાઓ બહુ મોટી દેખાય. આવકમાં તકલીફ પડે, આવક આપની ધારેલી કરી ન શકાય ને ધારેલી રકમ ન આવતા આપના ખર્ચાઓ આપને પહોંચી ન વળીએ. તો આ સમયમાં આ બાબતો પર પણ ધ્યાન અવશ્ય આપજો. આ સમયમાં છે ને એક સારો ફાયદો આવે, સંતાન મળવાની શક્યતાઓ વધી જાય. જેને સંતાન નથી એ લોકોને આ સમય સારો સાબિત થાય, સંતાન મળી પણ જાય, કદાચ ભગવાન આપી પણ દે. ઉપાયમાં સૂર્યને જલ ચડાવવો, માતા દાદીના આશીર્વાદ લેવા જોઈએ, મોસાળમાં તકલીફ હોય તો એમને મદદ કરવી જોઈએ. છ દિવસ સળંગ એક તાંબાનો ટુકડો ઓવારીને જમીનમાં દબાવવો જોઈએ. છસો ગ્રામ ઘઉં અથવા ગોળ મંદિરમાં છ દિવસ દાન કરો તો પણ ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે આગલી રાશિ વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળા માટે સૂર્યનું ગોચર પાંચમા સ્થાનમાં આવશે. તો આ ગોચરમાં વૃશ્ચિક રાશિ માટે એક બહુ મહત્વનો ફાયદો મળતો દેખાય છે અને તે છે સંતાન. જેને સંતાન નથી તેને સંતાન મળવાની શક્યતાઓ પ્રબળતાથી આવતી દેખાય છે. અને જે લોકોને આ સમયમાં સંતાન મળશે ને તેની આવકમાં વધારો થશે, સારી આવક ઊભી કરે સારી આવક ઊભી કરી શકે છે, કાયમી રીતે આપણને આવક મળતી રહે એવા સંજોગો આપણે બનાવી શકશું. પણ મિત્રો, આમાં એક ખરાબ પાસું પણ આવે છે, પત્નીનો વિયોગ ભોગવવો પડે. જેમની કુંડળીમાં શુક્ર ખરાબ છે એ લોકોએ પત્નીથી દૂર રહેવું પડે આ ગોચરમાં, એવું પણ બને. આ સમય છે ને આપણા માટે કેવો સાબિત થાય? વાદળની પાછળ છુપાયેલો સૂરજ, જે ઘડીકમાં ચમકી જાય ને ઘડીકમાં સંતાઈ જાય. તો આ ગોચર જીવનમાં આવો સમય આપણને બતાવી છે. વૃશ્ચિક રાશિવાળાએ ખૂબ સંભાળીને આ ગોચરને પસાર કરવાનું છે. બીજો એક ફાયદો છે, બુદ્ધિનો વિકાસ થાય અને જીવનમાં પ્રેમનું પ્રમાણ વધે, અને પ્રેમ વધે ને તો ચોક્કસ આપણને ફાયદો તો મળે જ ને. આ ગોચરમાં બીજો એક ફાયદો, હિંમત વધે, સાહસની વૃત્તિ વધે અને નાનકડું સાહસ આપને મોટા ફાયદાઓ અપાવી પણ જાય. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપાય. ઉપાયમાં સૂર્યને જલ ચડાવો, વાંદરાને ખાવાનું આપો, કીડીને લોટ નાખો, સૂર્યના દાન ઘઉં, ગોળ, તાંબુ એવી વસ્તુ મંદિરમાં દાન કરી શકો છો. તાંબાના લોટામાં જલ ભરીને દાન કરી શકાય. વિષ્ણુ સહસ્ત્ર વાંચી શકાય. બહુ સરસ નાના નાના ઉપાયોથી આપણે સારું પરિણામ મેળવી શકીએ. તો મિત્રો, હવે જોઈએ આપને ધનરાશિ. ધનરાશિ માટે આ ગોચર કેવું? ધનરાશિ માટે ચોથા સ્થાનમાં ગોચર આવશે. તો ધનરાશિ માટે છે ને આ ગોચર આ વખતે ખૂબ સારો ફાયદો લાવે છે. સૌથી પહેલાં તો વડીલોની સેવા કરવાનો મોકો તમારા ભાગે આવે, જે ધનરાશિવાળાને ભાગ્યે જ મળતું હોય. જ્યોતિષના જાણકારોને છે ને આ વસ્તુનો ખ્યાલ નથી હોતો. ધનરાશિવાળા વડીલોને પ્રેમ કરે પણ એમની સેવા કરવાનો મોકો એમને ભાગ્યે જ મળે. વડીલો દૂર રહેતા હોય, પોતે બીજે રહેતા હોય, કંઈ પરદેશ રહેતા હોય અને નજીકમાં હોય તો એ લોકો પાસે સમય ન હોય, ઘણી બધી ઘટનાઓ ઘટી શકે. પણ આ એક મહિનો ધનરાશિવાળા પોતાના વડીલોની સેવા ચોક્કસ કરી શકશે અને કરવી જ જોઈએ. જેમની જન્મકુંડળીમાં chandra ચોથે કે નવમા સ્થાનમાં હશે ને એ લોકોને આ ગોચરમાં આર્થિક ફાયદો બહુ મોટો મળવાનો છે. કંઈક નવું કામ થાય, કંઈક નવી શોધ કરી શકાય અને એનાથી સારી આવક ઊભી કરી શકાય. જે ધનરાશિવાળા પૈસાની ફિકરમાં હતા ને એના માટે આ સમય સારો, પૈસા અંગેની ફિકરો ઓછી થાય. ઘણા બધા રસ્તે પૈસા તમારા સુધી પહોંચી જાય. ઘણા લોકો દૂર રહે છે, પરદેશ રહે છે, દૂર દૂરના શહેરોમાં રહે, એવા લોકોને આ સમયમાં માતા પિતાની સેવાનો મોકો મળે ને તો ચોક્કસ કરી લેજો. ક્યાં તમે એમની પાસે જાઓ, ક્યાં એમને તમારી પાસે બોલાવીને સેવા કરવાનો મોકો અચૂક મળશે, તો એ ચૂકતા નહીં. તો મિત્રો, હવે જોઈએ ઉપાય. ઉપાયમાં ખાસ ધનરાશિવાળાએ આંધળા લોકોને જમણ કરાવવું જોઈએ, ખવડાવવું જોઈએ, ચોક્કસ સારામાં સારો ફાયદો થાય. ઘરે લાવીને બેસાડીને જમાડો તો ફાયદો વધુ મળે. તાંબાનો કાણો પૈસો ગળામાં પહેરવો જોઈએ. ફોઈના છોકરાની સાથેના સંબંધો આપણે સારા રાખવા જોઈએ. મોટા ભાઈ હોય તો સેવા કરવી જોઈએ, નાનો હોય તો મદદ કરવી જોઈએ. આ સમયમાં છે ને ધનરાશિવાળા માછલીનો શિકાર નહીં કરવો કે માછલી ખાવી નહીં, નહીં તો તમને મળનારું સારું ફળ બધું જ બરબાદ થઈ જાય. તો આનું ધ્યાન અવશ્ય રાખજો. અને મિત્રો, એક ખાસ સૂચના આપી દઉં, સરકારી કામમાં સરકારી અધિકારીઓ સાથે કોઈ પણ પ્રકારનો વેરભાવ નહીં કરતા, નહીં તો મોટા નુકસાન થશે. તો મિત્રો, હવે જોઈએ આપને makar rashi. મકર રાશિવાળા માટે સૂર્યનું ગોચર ત્રીજા ભાવમાં આવશે. આ સૂર્યના ગોચરથી મકર રાશિવાળા માટે આમદાની, આવક વધતી દેખાય છે. પોતાની જાત પર મહેનત કરીને આગળ વધી શકો અને કમાણી કરી શકો. આ ગોચરના સમયમાં છે ને એક મહિનો મકર રાશિવાળાએ પોતાની બુદ્ધિ અને પોતાની મહેનત આ બે પર ભરોસો રાખીને કામ કરવાનું છે. ચોક્કસ સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. પણ મિત્રો, આ ગોચર એક નબળું પાસું લઈને પણ આવે છે. આપણા પડોશી પર અસર થાય અને આપણા પડોશીને નુકસાન થાય. તે સિવાય મોસાળ પર અસર આવે, મોસાળમાં પણ કંઈક નાની મોટી ઊંચ નીચ થવાની શક્યતાઓ છે. આની આગળ ચાલીએ તો ફાયદામાં સંતાનો આપણા આગળ વધે અને સારા કામ કરીને પોતાનું નામ કરે. પોતાની બહેનોને, ભાણેજોને, ભત્રીજાઓને આપણે સારું ફાયદો આપી શકીશું, એમની સેવા કરી શકશું, એમની જરૂરિયાત પૂરી કરી શકશું. તો મિત્રો, હવે જોઈએ મકર રાશિએ કરવાના ઉપાય. ઉપાયમાં બેન ભાણેજોની સેવા ખાસ, સૂર્યને જલ ચડાવો, માતા દાદીના આશીર્વાદ લેવા, મોટી બેન છે તો બેનની સેવા, ભાણેજો છે તો ભાણેજોની સેવા, વિષ્ણુ સહસ્ત્ર વાંચજો અને આ સમયમાં શક્ય એટલી ખીર બનાવીને પોતે ખાજો ને લોકોને ખવડાવજો. ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે બીજા સ્થાનમાં ગોચર થતું દેખાય સૂર્યનું. તો મિત્રો, કુંભ રાશિવાળા માટે શારીરિક કમજોરી ચોક્કસ અનુભવ કરાવી જાય. તબિયતની કાળજી ખૂબ સંભાળીને લેવી પડશે. સારી બાબતમાં જોઈએ તો મનમાં દાન કરવાની ઈચ્છા થશે અને દાન કરી પણ શકશો. આ સમયમાં આપણા દુશ્મન આપણે નુકસાન કરવાની કોશિશ કરે પણ તે પાછા પડે. આપણા જીવનસાથીને તકલીફ થઈ શકે છે. આપણે જો ગાય પાળેલી હોય ને તો આપણી ગાય માંદી પડે એવું પણ બને. જે લોકો પ્રેમ કરે છે તે લોકોને પ્રેમી પ્રેમિકા વચ્ચે મનમોટાવની શક્યતાઓ પણ મોટી બને. તો થોડું સંભાળીને ચાલવું જરૂરી છે. જર, જમીન અને જુરુના ઝઘડા કદાચ મોટા પાયે થઈ શકે છે. મિત્રો, આ સમયમાં છે ને કુંભ રાશિવાળાની લાલચ વધતી દેખાય છે. તો લાલચ વધારીએ ને ત્યારે આપણે નુકસાન થાય. અતિ લોભ એ પાપનું મૂળ. તો અહીંયા આપણે ધ્યાન રાખવાનું જ કે આવો લોભ લાલચ આપણે કરવાની નથી. તો મિત્રો, હવે જોઈએ ઉપાય. ઉપાયમાં ઘઉં, જવ, બાજરો આવું કોઈની બી પાસે મફતમાં લેતા નહીં. સ્ત્રીનું દુઃખ હોય તો નારિયેલ, બદામ, તેલ આવી વસ્તુ મંદિરમાં દાન કરાય. સૂર્યને જલ ચડાવાય, સૂર્યનું દાન કરાય, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરાય. તો મિત્રો, હવે જોઈએ આપને છેલ્લી રાશિ meen rashi. મીન રાશિમાં જ સૂર્યનું ગોચર થવાનું, બરાબર? તો મીન રાશિવાળા માટે ઘણા બધા ફાયદા આવતા દેખાય છે. જેની પાસે મકાન નથી એ મકાન બનાવી શકે. જે લોકો પ્રભાવહીન છે તે પોતાનો પ્રભાવ વધારી શકે. સરકાર સાથે કંઈ મનમોટાવ છે તો એ મનમોટાવ પૂરો થાય.
સરકાર તમને સામેથી ફાયદો આપે, ધાર્મિક આસ્થાઓ આપની વધે, ધાર્મિક કાર્ય કરી શકીએ, કંઈક એવા ઉપકારના કામ કરી શકીએ જે ભવિષ્યમાં આપણે કામમાં આવે. જે લોકો સરકારી કામમાં જોડાયેલા છે એ લોકોને સરકાર તરફથી સારો ફાયદો મળે, સારા સારા કોન્ટ્રાક્ટ મળે અને સારું વળતર તમને સરકાર આપે. મિત્રો, આ સમયમાં મીન રાશિવાળા એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, ઈમાનદારીનું ધન કમાવાની કોશિશ તમને બહુ મોટી અને સારી સફળતા અપાવે. બેઈમાનીમાં તમને તકલીફ પડે પડે ને પડે. તો મિત્રો, ચોક્કસપણે જે રાશિમાં સૂર્યનું ગોચર હોય ને એને ફાયદો તો આપવાનો જ છે સૂર્ય, પણ આપણે આ જે આપણા સાક્ષાત દેવ છે સૂર્યનારાયણ, એની આરાધના ચોક્કસ કરવી જોઈએ અને બધાએ જે મેં કીધા એવા ઉપાયો કરવા જોઈએ. તો મિત્રો, હવે આપણે સાંભળીએ મીન રાશિના ઉપાય. સૂર્યને જલ ચડાવવું જોઈએ. કોઈ જગ્યા પર પાણી નથી આવતું ને ત્યાં નળ લગાવડાવવાનો હોય ને એ આપણે લગાડી દઈએ તો આપણા માટે સૌથી સારો. માણેક પહેરાય, તાંબુ પહેરાય, વાંદરાને ખાવાનું ખવડાવાય, કાળી કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને અપાય. અને મિત્રો, તમારે પણ વગર મહેનતનું ધન ઘરે લાવવું નહીં. તો મિત્રો, આ જે તમે સૂર્યનું ગોચર સાંભળ્યું, મીન રાશિનું સૂર્યનું ગોચર તમને કયા ફાયદા આપી શકે છે તો એ તમે જાણ્યું. તો મિત્રો, હવે છે ને જે લોકોને કંઈ જ ખબર નથી એવા લોકો માટેના ચાર પાંચ ઉપાય આપું તો આ ચૌદ તારીખ પછી તમે આ ઉપાય કરો છો તો તમને ચોક્કસ સારો ફાયદો મળે. સૂર્યને જલ ચડાવો, ઘઉં, ગોળ, તાંબુ દાન કરો. જલ ચડાવો તો ચપટી ગોળ મસળીને એનાથી દાન કરો. ગાયની સેવા ઘરની રોટલીને ગોળ ખવડાવીને કરો. તાંબાના વાસણમાં ગોળ ભરીને કોઈ સારા બ્રાહ્મણને દાન કરો. શિવ મંદિરમાં દાન કરો. સૂર્ય ખરાબ છે તો ગોળનો ટુકડો માથા પરથી ઓવારીને રવિવારે વહેતા જલમાં વહાવો, બહુ સરસ પરિણામ આવે. તાંબુ પહેરી શકાય, માણેક પહેરી શકાય, લાલ દોરો પહેરી શકાય, બધું કરી શકાય. તાંબુ બી નથી ને માણેક બી નથી તો લાલ દોરો પહેરી લો, એ પણ તમને સૂર્યનું સારું પરિણામ આપે જ. તો મિત્રો, આવા ગ્રહોના ગોચર આપણા જીવનમાં જે બદલાવ લાવવા માટે સક્ષમ છે અને આવે છે એનાથી, તો એમાં આપણે સારામાં સારો લાભ કઈ રીતે લઈ શકીએ એની જાણકારી મેળવી. મિત્રો, આજના ગોચરમાં મારું ધ્યાન ગયું ત્યાં સુધી લગભગ કોઈ રાશિને મોટા નુકસાન નથી થતા. હા, તમે બેદરકાર રહેશો, ખોટા કર્મ કરશો તો નુકસાન સો ટકા થવાનું, પણ નહીં કરો તો કોઈ તકલીફ નથી. તો આની પર ધ્યાન અવશ્ય આપજો અને જીવનમાં સરળતાથી આગળ વધવા માટે આવા વિડીયો જોતા રહો. મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ચોક્કસપણે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. મિત્રો, ધ્યાન રાખજો, રાજા ગુરુના ઘરે જાય છે અને રાજા જ્યારે ગુરુના ઘરે જાય ત્યારે ત્યાં એનું કેવું સ્વાગત થાય છે અને કેવું એનો જાહો જલાલી હોય, એનું લાવ લશ્કર કેવું હોય, એનું જે પરિણામ છે ને તે આપણી રાશિને મળતા ફળ પરથી જોઈ શકાય. તો ચૂકતા નહીં. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.